અંકલેશ્વરના નવી દીવીમાં શ્રી રામ પરિવાર મિની અયોધ્યા ધામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. શ્રી રામ ભક્તો દ્વારા આયોજિત મિની અયોધ્યા નવી દીવી ખાતે શ્રી રામ પરિવાર પ્રાણ પ્રતિષ્ઠા મહાયજ્ઞનું આયોજન થયું છે, જે નિમિત્તે કુટીર હોમ, જલયાત્રા, શોભાયાત્રા, દેવ જલાધિવાસના કાર્યક્રમો પ્રથમ દિવસે યોજાયા. બીજા દિવસે પ્રાત પૂજા, દેવ સ્નાન વિધિ, શય્યાધિવાસ, ધ્યાનાધિવાસ બાદ સાયં પૂજન અને મહાઆરતી યોજાઈ. રાતે ભવ્ય લોક ડાયરામાં લોકગાયક કિટેશ પટેલે રમઝટ જમાવી. ત્રીજા દિવસે દેવ પ્રતિષ્ઠા બાદ પૂર્ણાહુતિ અને શ્રીફળ હવન બાદ મહાપ્રસાદીમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા.
દોઢસો વર્ષ જૂનું ભગવાન રામજીનું મંદિર નર્મદા સંગમ સ્થાનની નજીક તત્પર સ્થિત હતું, જ્યાં ભગવાનની શ્યામ રામ મૂર્તિ સ્વયંભૂ પ્રાપ્ત થયેલી. ત્યાર પછી મંદિરનું ઉત્થાપન કરી ભગવાનની ફરી પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા ઓગણીસો ને ત્રાણુંમાં અંકલેશ્વર સ્થિત જલારામ મંદિર નજીક નર્મદા નગરની બાજુમાં નવી દીવી ખાતે ભગવાન રામ, લક્ષ્મણ, સીતા, હનુમાનજી, વિશ્વકર્માજી, ગુરુજી, પાદુકા વગેરેની સ્થાપના કરી.